નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar jain samaj ના mota derasar ખાતે 288મી dhaja ચડાવવાની વિધિ યોજાઈ હતી. જૈન સાધુ સાધ્વીજીઓના સાનિધ્યમાં યોજાયેલ સમારોહમાં મનસુખલાલ મોહનલાલ સેલોત કંથારિયાવાળા પરિવાર દ્વારા ભગવાન આદિનાથને 288મી dhaja ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધર્મલાભ લીધો હતો.